સિંહ રાશિફળ જાન્યુઆરી 2026, 31મી 11 ફેબ્રુઆરી 11 મનમોહક આગાહીઓ. નમસ્તે મિત્રો, આજનો વિડિયો કોઈ સામાન્ય રાશિફળ જેવો નથી. આજે તમે જે સાંભળશો તે સિંહ રાશિના જીવનમાં ચાલી રહેલા આંતરિક સંઘર્ષો, અચાનક ફેરફારો અને નવા પ્રકાશનો પડઘો પાડે છે. જ્યોતિષીય ગણતરીઓ અનુસાર જાન્યુઆરી 2026ના અંતિમ તબક્કામાં 31મી 11 તારીખ સુધી ગુરુ, શનિ અને રાહુની ગતિવિધિઓમાં ગહન સંકેતો ઉત્પન્ન થઈ રહ્યા છે, જે સિંહ રાશિના વિચારો, નિર્ણયો અને દિશાને ઊંડે સુધી હચમચાવી શકે છે. આ સમયે ઘણા સિંહ રાશિના લોકો પડકારોનો સામનો કરી રહ્યા છે. માનસિક રીતે તણાવ, મૂંઝવણ અને થાક અનુભવો છો. નિર્ણયો અધૂરા લાગે છે. સંબંધોની કસોટી થઈ રહી છે અને કારકિર્દી એક વળાંક પર છે. પરંતુ બ્રહ્માંડ સ્પષ્ટપણે સૂચવે છે કે જૂની વાર્તાનો અંત આવી રહ્યો છે. એક નવો અધ્યાય શરૂ થવાનો છે, નવી ઊર્જા અને નવી ઓળખ સાથે. પરંતુ આગળ વધતા પહેલા ટિપ્પણી વિભાગમાં એક નિષ્ઠાવાન હર હર મહાદેવ લખો. વિડિયોને પ્રેમાળ લાઇક આપો અને તેને હાઇપ કરવાનું ભૂલશો નહીં. હવે ચાલો 11 આગાહીઓથી શરૂઆત કરીએ, જેમાંથી દરેક તમારા જીવનનો માર્ગ શાંતિથી બદલી શકે છે. નંબર 1, એક છુપાયેલું સત્ય ખુલશે. 31મી 11 ફેબ્રુઆરી, 2026ની વચ્ચે સિંહ રાશિના જીવનમાં લાંબા સમયથી છુપાયેલું એક રહસ્ય ખુલશે. જ્યોતિષીય રીતે આ સમયગાળા દરમિયાન ચંદ્ર અને રાહુની ગતિ તમારા 12મા અને 8મા ભાવને સક્રિય કરી રહી છે, જે સ્પષ્ટપણે સૂચવે છે કે રહસ્યો, છુપાયેલા દુશ્મનો અને દબાયેલા સત્યો ખુલશે. આ સત્ય કોઈ નજીકના મિત્ર, ભૂતકાળના સંબંધ અથવા તમારા કાર્યક્ષેત્ર સાથે સંબંધિત કંઈક હોઈ શકે છે, જેના પર તમે કોઈ પ્રશ્ન વિના વિશ્વાસ કર્યો હતો. જ્યારે આ સત્ય ખુલશે ત્યારે શરૂઆતમાં ગુસ્સો આવશે. તે પછી તમારું હૃદય ભારે થઈ જશે. તમને થોડા સમય માટે વિશ્વાસઘાતનો અનુભવ થઈ શકે છે. પરંતુ આ અનુભવમાં એક ઊંડી સમજણ રહેલી છે. આ સાક્ષાત્કાર તમને નબળા નહીં પાડે, પરંતુ તમને અંદરથી જાગૃત કરશે.
આ પછી તમે પહેલા કરતાં વધુ ભાવનાત્મક રીતે સશક્ત બનશો. ભવિષ્યમાં તમે કોઈ પર આંધળો વિશ્વાસ નહીં કરો. આ ઘટના તમારા જીવનની દિશા બદલવાનું પ્રથમ પગલું બનશે અને આત્મસન્માન, સતર્કતા અને આત્મનિર્ભર વિચારસરણીને જન્મ આપશે. નંબર 2. તમારા જીવનનો સૌથી મોટો નિર્ણય. 31મી 11 ફેબ્રુઆરી, 2026ની વચ્ચે સિંહ રાશિના જાતકો તેમના જીવનમાં આવી મહત્વપૂર્ણ ક્ષણોનો સામનો કરશે. તમે એક એવા નિર્ણાયક તબક્કે હશો જ્યાં તમારું આખું ભવિષ્ય એક જ નિર્ણય પર નિર્ભર રહેશે. ગુરુ અને શનિની સ્થિતિઓ હાલમાં તમારા ભાગ્ય અને કર્મના ભાવને સક્રિય કરી રહી છે, જે સ્પષ્ટપણે દર્શાવે છે કે અડધી મન અને હિંમતના અભાવે આગળ વધવું હવે શક્ય રહેશે નહીં. આ નિર્ણય તમારી કારકિર્દી સાથે સંબંધિત હોઈ શકે છે, જેમ કે તમારી નોકરી બદલવી, તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવો અથવા કોઈ મહત્વપૂર્ણ જવાબદારી સ્વીકારવી. કેટલાક લોકો માટે આ નિર્ણય એવા સંબંધો સાથે સંબંધિત હશે જ્યાં લાંબા સમયથી મૂંઝવણ ચાલુ છે. ઘણા સિંહ રાશિના લોકો સ્થળાંતર અથવા વિદેશ જવાનું ગંભીરતાથી વિચારી રહ્યા છે. તમે પણ વિચારશો. ડર ઊભો થશે અને જો બધું ખોટું થશે તો શું થશે તે પ્રશ્ન ઊભો થશે. પરંતુ તે જ ક્ષણે અંદરથી એક અવાજ તમને કહેશે કે જો તમે હમણાં હિંમત નહીં રાખો, તો તમને તમારા બાકીના જીવન માટે પસ્તાવો થશે. આ તે ક્ષણ હશે જ્યારે તમે તમારા ડરથી ઉપર ઉઠશો. આ નિર્ણય તાત્કાલિક ખુશી લાવશે નહીં, પરંતુ આગામી 10 વર્ષ માટે મજબૂત પાયો આ એક પગલા પર આધારિત હશે અને આ નિર્ણય તમારા આત્મવિશ્વાસ, ઓળખ અને સ્થિરતાને નવી દિશા આપશે. નંબર 3. અચાનક નસીબનો દરવાજો ખોલશે. 24મી 26 ફેબ્રુઆરી, 2026ની આસપાસ બ્રહ્માંડ સિંહ રાશિને એક અણધારી ભેટ લાવશે. શુક્ર અને ગુરુની શુભ યુતિ તમારા લાભના ઘરને સક્રિય કરી રહી છે, જે અચાનક નાણાકીય તક અથવા કોઈ મોટી ઓફરનો સંકેત આપે છે. શક્ય છે કે તમને ક્યાંક અટવાયેલા પૈસા પાછા મળશે અથવા એવો ફોન આવશે જેનો તમે લગભગ હાર માની લીધી હશે.
કેટલાક સિંહ રાશિના લોકોને નવી નોકરીની ઓફર, પ્રમોશન અથવા કોઈ પ્રભાવશાળી સંપર્ક મળી શકે છે. શરૂઆતમાં તમને વિશ્વાસ કરવામાં મુશ્કેલી પડી શકે છે કે આ ખરેખર થઈ રહ્યું છે. પરંતુ યાદ રાખો, આ તક તમારી ભૂતકાળની મહેનત, ધીરજ અને સંઘર્ષનું ફળ છે. બ્રહ્માંડ ઈચ્છે છે કે તમે આ ક્ષણે સમજો કે તમારા પ્રયત્નો વ્યર્થ ગયા નથી. ફક્ત સાવધાનીનો એક શબ્દ, તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. શંકાને કારણે આ તકને હાથમાંથી ન જવા દો, કારણ કે ક્યારેક નસીબ એક વાર દસ્તક આપે છે અને જો તે ક્ષણ ચૂકી જાય તો તે જ તક ક્યારેય પાછી આવતી નથી. નંબર 4, આંતરિક ભંગાણ અને ભાવનાત્મક તોફાન. 26 અને 27 ફેબ્રુઆરી, 2026ની આસપાસ સિંહ રાશિના લોકો એક વિચિત્ર ખાલીપણું, બેચેની અને અસંતુલન અનુભવી શકે છે. જ્યોતિષીય રીતે આ ચંદ્ર અને કેતુના પ્રભાવનો સમય છે, જે વ્યક્તિને બાહ્ય સ્તરે નહીં પરંતુ આંતરિક સ્તરે હચમચાવે છે. આ બે દિવસો દરમિયાન તમે ખૂબ જ એકલા અનુભવી શકો છો. ભલે તમારી આસપાસના લોકો હાજર હોવા જોઈએ. જૂની યાદો, ભૂતકાળના સંબંધો અને અધૂરા સપના અચાનક સામે આવશે. તમને ખ્યાલ આવશે કે તમે ઉદારતાથી આપ્યું છે, પરંતુ બદલામાં તમારી અપેક્ષા કરતાં ઘણું ઓછું મળ્યું છે. કેટલાક સિંહ રાશિના લોકો આ સમય દરમિયાન ભાવનાત્મક બની શકે છે અને રડી શકે છે, જ્યારે અન્ય લોકો શાંતિથી અંદરથી ભાંગી પડેલા અનુભવી શકે છે. પરંતુ એ યાદ રાખવું મહત્વપૂર્ણ છે કે આ ભાવનાત્મક ભંગાણ વિનાશ માટે નથી, પરંતુ આધ્યાત્મિક પુનઃસ્થાપન માટે છે. જેમ કોઈ સિસ્ટમને શુદ્ધ કરવા માટે ફરીથી શરૂ કરવામાં આવે છે, તેમ તમારો આત્મા પણ પોતાને શુદ્ધ કરી રહ્યો હોઈ શકે છે. પ્રક્રિયા પછી તમે હળવાશ, શાંત, સ્પષ્ટ મન અને ભાવનાત્મક રીતે મજબૂત અનુભવશો અને આ પરિવર્તન આગળનો માર્ગ સરળ બનાવશે. નંબર 5, પૈસાના સંદર્ભમાં એક મુખ્ય વળાંક. 27 અને 29 ફેબ્રુઆરી, 2026ની વચ્ચે સિંહ રાશિના જાતકો તેમના જીવનમાં નિર્ણાયક નાણાકીય પરિવર્તનનો અનુભવ કરશે.
આ સમય દરમિયાન શનિ અને મંગળનો પ્રભાવ તમારા સંપત્તિ અને કર્મસ્થાનોમાં સક્રિય થઈ રહ્યો છે, જેના કારણે અચાનક ખર્ચ, રોકાણ અથવા મોટા નાણાકીય નિર્ણયો લેવા પડી શકે છે. કેટલાક સિંહ રાશિના લોકો તેમના પૈસા ઝડપથી ખતમ થઈ રહ્યા હોવાનું અનુભવશે. ઘર, પરિવાર અથવા કોઈ આવશ્યક જરૂરિયાત માટે આ સમય ઘણા લોકો માટે આવકના નવા સ્ત્રોત પણ ખોલી શકે છે. શક્ય છે કે જૂની લોન ચૂકવવામાં આવે, બાકી ચૂકવણી થાય અથવા કોઈ મહત્વપૂર્ણ સોદો અચાનક પૂર્ણ થાય. જો કે, બ્રહ્માંડ એક સ્પષ્ટ ચેતવણી પણ આપી રહ્યું છે. આ સમય દરમિયાન લોભ, ઉતાવળ અથવા લાગણીમાં આવીને કોઈપણ નાણાકીય નિર્ણયો લેવાનું ટાળો. કાળજીપૂર્વક વિચાર કર્યા વિના નિર્ણયો લેવાથી પાછળથી પસ્તાવો થઈ શકે છે. પરંતુ જો તમે ધીરજ, ગણતરી અને સમજણ સાથે આગળ વધવાનું પસંદ કરો છો, તો આ તમારા નાણાકીય નસીબને બદલવાનો સમય છે. તે તમને પહેલા કરતાં વધુ મજબૂત, વધુ સ્થિર અને વધુ સુરક્ષિત બનાવી શકે છે. નંબર 6. એક રહસ્યમય અને ભાગ્ય બદલી નાખનારી મુલાકાત. 29 અને 28 ફેબ્રુઆરી, 2026ની વચ્ચે સિંહ રાશિના જાતકોને એક ખાસ મુલાકાત થવાની અપેક્ષા છે જે તમારા વિચાર અને દૃષ્ટિકોણને સંપૂર્ણપણે બદલી શકે છે. આ વ્યક્તિ કોઈ સામાન્ય વ્યક્તિ નહીં હોય, પરંતુ તેમના અનુભવ, જ્ઞાન અથવા પ્રભાવ દ્વારા તમારામાં નવી ચેતના જાગૃત કરી શકે છે. શક્ય છે કે તેઓ માર્ગદર્શક, આધ્યાત્મિક ગુરુ, નવો વ્યવસાયિક ભાગીદાર અથવા યોગ્ય સમયે યોગ્ય શબ્દો બોલનાર વ્યક્તિ હોઈ શકે. આ મુલાકાત પછી ઘણી બધી બાબતો પહેલા કરતાં વધુ સ્પષ્ટ થઈ જશે. કેટલાક સિંહ રાશિના લોકો આ પ્રભાવ હેઠળ તેમની જૂની માન્યતાઓને છોડીને નવા માર્ગો અપનાવવાની હિંમત પણ મેળવશે. આ જોડાણ અચાનક બનશે, પરંતુ તેની અસર લાંબા સમય સુધી ટકી રહેશે. આ તે ક્ષણ હોઈ શકે છે જ્યારે તમારું ભાગ્ય શાંતિથી નવો વળાંક લેશે. નંબર 7. તમારી ખૂબ નજીકની કોઈ વ્યક્તિ તેમના સાચા રંગ જાહેર કરશે. 28 ફેબ્રુઆરી, 2026ની આસપાસ સિંહ રાશિના લોકો કોઈ પ્રશ્ન વિના કોઈનો સાચો ચહેરો જોઈ શકે છે જેના પર તેઓ અગાઉ વિશ્વાસ કરતા હતા.
ગ્રહોની ગતિ સૂચવે છે કે રાહુ અને શુક્ર તમારા સંબંધોને અસર કરી રહ્યા છે. આનાથી ભ્રમ તોડવા અને સત્ય ઉજાગર કરવાની તક મળે છે. આ વ્યક્તિ કોઈ મિત્ર, જીવનસાથી અથવા કોઈ સંબંધી હોઈ શકે છે જેના પર તમે લાંબા સમયથી ભાવનાત્મક રીતે નિર્ભર છો. અચાનક તેમના શબ્દો, વર્તન અથવા એક નાનું કાર્ય પણ તમને હૃદયથી આઘાત પહોંચાડશે. શરૂઆતમાં તમે તેમને સાચા સાબિત કરવાનો પ્રયાસ કરશો, પરંતુ ધીમે ધીમે તમારું મન સ્વીકારશે કે વાસ્તવિકતા તમારા વિચારોથી અલગ છે. આ અનુભવ પીડાદાયક હશે અને થોડા સમય માટે તમારા વિશ્વાસને ડગમગી શકે છે. પરંતુ આ જ ક્ષણ તમને શીખવશે કે તમારા જીવનમાં કોને પ્રવેશવા દેવો અને કોનાથી દૂર રહેવું. તમે ભાવનાત્મક રીતે વધુ પરિપક્વ, સતર્ક અને અંદરથી મજબૂત બનશો. આઠમો ક્રમ, જૂના જીવનનો અંત અને નવો જન્મ. 30 અને 31 જાન્યુઆરી, 2026ની વચ્ચે સિંહ રાશિમાં એક ઊંડું અને શાંત પરિવર્તન શરૂ થશે. તમને ખ્યાલ આવશે કે તમે હવે થોડા સમય પહેલા જેવા વ્યક્તિ નથી રહ્યા. શનિ અને કેતુનો પ્રભાવ તમારા આધ્યાત્મિક સારને સ્પર્શી રહ્યો છે, જે આંતરિક પરિવર્તન અને ચેતનાના વિસ્તરણનો સંકેત આપે છે. તમે અચાનક કેટલાક લોકોથી દૂર રહેવાનું શરૂ કરશો. કેટલીક ટેવો, કેટલીક વિચારસરણી અને ઘણી જૂની પદ્ધતિઓ જે એક સમયે ખૂબ જ મહત્વપૂર્ણ લાગતી હતી તે હવે અર્થહીન લાગશે. પરિવર્તન સ્વાભાવિક રીતે જ આવશે, દબાણ હેઠળ નહીં. ક્યારેક તમને એકલા રહેવાનું મન થશે. તમને ઓછું બોલવાની અને અંદરથી પ્રતિબિંબિત કરવાની ઈચ્છા થશે. આ એકલતા ઉદાસી તરફ દોરી જશે નહીં, પરંતુ આત્મશોધ અને આત્મનિરીક્ષણનો સમય આવશે. આ શાંત સમયગાળા દરમિયાન તમે સ્પષ્ટપણે નક્કી કરશો કે તમારા જીવનને કઈ દિશામાં લઈ જવું અને કયો માર્ગ તમારી સાચી ઓળખ સાથે સુસંગત છે. નવમો અંક તમારા ભાગ્યનો માર્ગ કાયમ માટે બદલી નાખશે. 31 જાન્યુઆરી, 2026ની આસપાસ અથવા ફેબ્રુઆરીની શરૂઆતમાં સિંહ રાશિના લોકો તેમના જીવનમાં એક નિર્ણાયક વળાંક પર પહોંચશે, જ્યાંથી પાછા ફરવાનું કોઈ રહેશે નહીં. તે લગભગ સમાપ્ત થઈ જશે. આ સમય દરમિયાન ગુરુનો શક્તિશાળી પ્રભાવ તમારા ભાગ્ય ઘરને સંપૂર્ણપણે સક્રિય કરશે, જેનાથી ભાગ્યમાં મોટો ફેરફાર થશે.
તમે કોઈ નિર્ણય લેશો અથવા એવી પરિસ્થિતિનો સામનો કરશો જે તમારા જીવનને વિભાજિત કરશે. શક્ય છે કે તમે પહેલા અને પછીની વચ્ચે તમારા કારકિર્દીનો માર્ગ સંપૂર્ણપણે બદલી નાખો. કેટલાક સિંહ રાશિના લોકો મોટું જોખમ લેવાની અથવા એવા સંબંધને પસંદ કરવાની અથવા છોડી દેવાની હિંમત કરશે જે તેમના ભવિષ્યને ફરીથી આકાર આપશે. આ સમય દરમિયાન ડર પણ અનુભવાશે, પરંતુ તે જ સમયે આંતરિક શાંતિની ઊંડી ભાવના રહેશે. એક વિચિત્ર શાંતિનો અનુભવ થશે, જાણે તમારો આત્મા પોતે જ તમને કહી રહ્યો હોય કે આ સાચો માર્ગ છે. આ એક એવો વળાંક હશે જે આવનારા વર્ષો માટે પાયો નાખશે, તમારી ઓળખ, હેતુ અને માર્ગને કાયમ માટે બદલી નાખશે. નંબર 10. તમે હવે પહેલા જેવા વ્યક્તિ નહીં રહેશો. સિંહ રાશિના જીવનમાં સંજોગો બદલાશે એટલું જ નહીં, પરંતુ તેમની ઓળખ પણ બદલાઈ જશે. શનિ, ગુરુ અને કેતુ ત્રણ ગ્રહો ભેગા થઈને તમારી આધ્યાત્મિક અને કર્મશીલ લાગણીઓને એવી રીતે પ્રભાવિત કરશે કે તમારી અંદર એક ઊંડી શુદ્ધિકરણ પ્રક્રિયા શરૂ થશે. તમને અચાનક ખ્યાલ આવશે કે તમે અત્યાર સુધી જે જીવન જીવી રહ્યા છો તે વાસ્તવિકતા બની ગયું છે. જેને તમે એક સમયે તમારું સત્ય માનતા હતા તે તમારો સાચો માર્ગ નહોતો. કેટલાક લોકોથી અંતર કુદરતી રીતે વિકસશે. કેટલીક આદતો સહેલાઈથી ખતમ થવા લાગશે. અને કેટલાક સપના જે એક સમયે ખૂબ જ ભવ્ય લાગતા હતા તે હવે નાના અને મર્યાદિત લાગશે. એક દિવસ આવશે જ્યારે તમે તમારી જાતને અરીસામાં જોશો અને સ્પષ્ટપણે કહેશો, હું ખરેખર બદલાઈ ગયો છું. આ પરિવર્તન સરળ નહીં હોય. તે પીડાદાયક હશે. કેટલાક બલિદાનની જરૂર પડશે. કેટલાક સંબંધો પાછળ રહી જશે. પરંતુ બદલામાં તમને એક નવો દ્રષ્ટિકોણ, નવી હિંમત અને આગળ વધવાનો નવો માર્ગ મળશે. આ સમગ્ર યાત્રાનો સાચો સાર છે. જૂના સ્વનો અંત અને એક નવા તમારા જન્મ, વધુ મજબૂત, વધુ જાગૃત અને પહેલા કરતાં વધુ નિર્ભય. અંક 11. ભાગ્યનો ગુપ્ત દરવાજો ખુલશે. જાન્યુઆરીના અંતથી ફેબ્રુઆરી 2026ની શરૂઆત સુધી સિંહ રાશિના જીવનમાં એક રહસ્યમય તક દેખાશે, જેની તમે પહેલાં કલ્પના પણ કરી ન હોત.
આ સમયે ગુરુ અને રાહુની ખાસ સ્થિતિઓ તમારા ભાગ્ય ઘર અને રહસ્ય ઘરને સક્રિય કરી રહી છે. આ અચાનક અને અણધારી ખુલવાનો સંકેત આપે છે. આ તક કોઈ નવા કાર્ય, કોઈ અજાણ્યા સ્થળ અથવા કોઈ પ્રભાવશાળી સંપર્કમાંથી ઉદ્ભવી શકે છે. અથવા તે એક ગહન આધ્યાત્મિક અનુભવ તરીકે પ્રગટ થઈ શકે છે. શરૂઆતમાં તમને વિશ્વાસ કરવામાં મુશ્કેલી પડી શકે છે કે આ ખરેખર તમારી સાથે થઈ રહ્યું છે. ભય અને ઉત્તેજના સમાંતર ચાલશે. તમને પ્રશ્ન થશે કે તમે તેના લાયક છો કે નહીં. પરંતુ વાસ્તવિકતા એ છે કે આ તક તમારી ભૂતકાળની મહેનત, લાંબા સંઘર્ષ અને ધીરજનું ફળ હશે. આ ગુપ્ત દરવાજો હશે જે તમને તમારા જીવનના આગલા સ્તર પર લઈ જશે. જો તમે આ તકને હિંમતથી સ્વીકારો છો, તો આગામી મહિનાઓમાં તમારી ઓળખ, તમારી દિશા અને તમારા ભાગ્યમાં નોંધપાત્ર પરિવર્તન આવવાની શક્યતા છે. આ અંતિમ સંકેત સ્પષ્ટપણે દર્શાવે છે કે સિંહ રાશિની વાર્તા હજુ પૂરી થઈ નથી. વાસ્તવિક પરિવર્તન, વાસ્તવિક ચમત્કારો અને એક નવી સફર શરૂ થવાની છે. પરંતુ યાદ રાખો, દરેક મોટું પરિવર્તન અંદરથી શરૂ થાય છે. 20મી તમારા જીવનમાં એક નવી શરૂઆતનો સંકેત આપી શકે છે. જો તમને વિડિયો ગમ્યો હોય, તો કૃપા કરીને તેને લાઇક કરો અને તેને વધુ પ્રસારિત કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણી વિભાગમાં હર હર મહાદેવ લખો. આભાર.